ઉત્સાહ જોવા મળ્યો હતો વિદ્યાર્થીઓને સારું પરિણામ આવતા ગરબે ઘુમ્યા હતા કેટલાક વિદ્યાર્થીઓની આંખમાં હરખના આંસુ છલકાઈ આવ્યા હતા વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં સારા ટકા મેળવવા માટે કલાકોની મહેનત કરેલી જે સફળ થઈ છે અને આ વર્ષે પણ પરિણામમાં સુરતના વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે ઉત્તરાયણ ક્ષેત્રે હંમેશા સુરત શહેર અગ્રેસર રહ્યું છે ત્યારે ધોરણ દસ નું વહેલી સવારથી જ પરિણામ જાહેર થયું છે ત્યારે સુરત નહીં કરતાના વિસ્તારમાં આવેલી ભક્તિ ઇન્ટરનેશનલ શાળામાં સો ટકા પરિણામ આવ્યું છે અનોરી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે આ બાજુ સુરતના સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે સુરતના જે રીતે પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓ ગરબે ઝૂમી રહ્યા છે શાળાના શિક્ષકો પણ ગરબે ઘૂમી રહ્યા છે જે રીતે શાળાનું સો પરિણામ આવ્યું છે તેને લઈને શાળાના શિક્ષકો અને ટ્રસ્ટી તેમજ વિદ્યાર્થીઓ વાલીઓમાં પણ અનેરી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે આપની સાથે છે બેન શું માનવું છે જે રીતે પરિણામ જાહેર થયું છે કેવી ખુશી કેટલા પર્સન્ટ આવ્યા બહુ જ ખુશી છે અને અહીંયા જે બધા પરિણામ આવ્યું બહુ જ સારું આવ્યું છે અને એની મને ખુશી છે કે બધાય આ વખતે સારા પર્સન્ટેજ એ આવ્યા છે અને થેન્ક યુ ઓલ પરિવારના શિક્ષકોને કે નહીં સારું પરિણામ આવ્યું એ રીતે મહેનત કરી હતી જો કે બહુ જ સારી બધાય મહેનત કરી હતી એટલે રિઝલ્ટ જે પ્રમાણે જેણે જેવી મહેનત કરી પ્રમાણે બધાય રિઝલ્ટ મળ્યું છે એ પ્રમાણે બધાયને આભાર આપશું માનું છો જે રીતે પરિણામ આવ્યું છે કેટલા પરસેન્ટેન આવ્યો કેવી ખુશી ખૂબ જ ખુશી થાય છે સરની અથાગ મહેનત થી અમારું રિઝલ્ટ ખૂબ સારું આવ્યું છે સરનો ખૂબ સપોર્ટ હતો અમારા બધાનો એટલે રિઝલ્ટ બહુ સારું આવ્યું છે કઈ રીતે મહેનત કરી સર ત્રણ ત્રણ વાગ્યા સુધી અમને જ્યારે આપણે એને મેસેજ કરવી ત્યારે આપણને જવાબ આપતા જ્યારે કોઈ પણ સમય હોય રાતે કરવી તોય પણ આપણને જવાબ આપે જે બિલકુલ વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓમાં અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો છે ચહેરા ઉપર એ શું આવી રહ્યું છે કારણ કે પરિણામ સારું આવ્યું છે શું માનો છો કઈ રીતે પરિણામને જોઈ ખૂબ જ કારણે પરિણામ આવ્યું છે અને તો રાઉન્ડ લેવામાં આવ્યા હતા એટલે એટલે પરિણામ ખૂબ જ સારું છે આપ શું છો રીતે પરિણામ આવ્યું તો રોજ શિક્ષક એટલા રોજ આપતા આભાર વ્યક્ત ઓલ સ્ટાફ બધાનો આપ કઈ રીતે જોઈ રહ્યા છો ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ખુશીની લહેર છે શું કહેજો ધોરણ દસના વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી સાથે સાથે સ્ટાફ પણ એટલો જ મહેનત કરતા હતા દરરોજનો દરરોજ એક્ઝામ લેતા હતા અને ખૂબ સારું પરિણામ આવ્યું એ બધા તેટલી છે અને એમાં પણ સ્કૂલનો મોટામાં મોટો ફાળો છે કેમ કે એને સ્કૂલમાંથી પણ એને દસ અગિયાર રાઉન્ડ લેવાના હતા ટ્યુશનમાં પણ એ જ સર હતા તો એને પણ દસથી બાર રાઉન્ડ લેવાના છે પછી ત્યાં જે કંઈ પણ અમને જે આગલા દિવસે ભણાયા બીજા દિવસે બધું રિવિઝ કરે ને પૂછે જો કોઈ ક્વેરી હોય તો અધી રાતે પણ ફોન કરી તો પણ પૂછે છે તો બહુ છે એ બદલ અમારા ટીચર્સ લોકોએ પણ ખૂબ જ મહેનત કરી છે અમને રાઉન્ડમાં પણ ઘણી મહેનત કરાવી છે અને એમાં જ અમારું રિઝલ્ટ અપાયા જાતે અન્ય પણ વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ છે A1 પ્રાપ્ત કર્યો છે કેવી મહેનત કરી હતી કોનો આભાર વ્યક્ત કરે હું મારા માતા-પિતાનો આભાર માનવા મળું છું અને સ્કૂલના સંચાલક દ્વારા A1 પ્રાપ્ત થયો છે અને ખૂબ સારું પરિણામ આવ્યું છે તેથી હું આનંદ વ્યક્ત કરું છું કેવી ખુશી ખુશી તો હોય જ ને એવા આવ્યો છે ત્યાં હું બનવા માંગે આગળ સાયન્સ લઈને આગળ કંઈક કામ કરશું આપણે વાત કરવામાં આવે તો જે રીતે પરિણામ જાહેર થતાં સુરતની શાળા હંમેશા અગ્રેસર હોય છે ત્યારે સુરતની ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ સો ટકા પરિણામ આવ્યું છે મહત્વની વાત એ છે કે હંમેશા શિક્ષણ ક્ષેત્રે સુરત આગું સ્થાન ધરાવશે છે ત્યારે ધોરણ દસમાં પણ સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી છે કેમેરામેન રાહુલ આઈરે સાથે મયુર મિસ્ત્રી સુરત તો ધોરણ દસનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં અનેરો માહોલ જોવા મળી રહ્યો છે સમગ્ર રાજ્યમાં બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે ત્યારે સુરતનું છ્યાસી પોઈન્ટ પાંચ ટકા પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો એટલું નહીં પરંતુ સુરતના